કડોદરાથી બારડોલી જતા રોડ ઉપર વર્ષો જૂનું વૃક્ષ તૂટી પડતા 2 કલાક સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો. નેશનલ હાઈવે નંબર 48 અને નેશનલ હાઈવે નંબર 53ના જંકશન નજીક બારડોલી તરફ જવાના રસ્તે અંડરપાસની બાજુમાં આજે સોમવારે સવારે 6:30 વાગ્યાના અરસામાં 75 વર્ષ જૂનું સમડીનું મહાકાય વૃક્ષ ભારે વરસાદમાં મૂળમાંથી નીકળી હાઈવે રોડ ઉપર પડતા કડોદરાથી બારડોલી તરફ જતો હાઈવે 2 કલાક સુધી બંધ રહ્યો હતો. જાણકારોનું કહેવું છે કે આ સમડીના વૃક્ષની પૂજા કરવામાં આવતી હતી. આ પુણ્ય વૃક્ષ જ્યારે પડ્યું ત્યારે ત્યાંથી એક કાર પસાર થયા બાદ તરત જ વૃક્ષ પડ્યું હતું, જેથી કોઈ જાનહાનિ થઈ નથી. અને ચમત્કારની વાત તો એ છે કે ત્યાં વૃક્ષ નીચે મૂકવામાં આવેલી ગણેશજીની મૂર્તિ મહાકાય વૃક્ષ પડવા છતાં મૂર્તિને અકબંધ રહેતા લોકોમાં પણ આશ્ચર્ય ફેલાયું હતું. અને કહેવાય છે કે રામ રાખે એને કોણ ચાખે.
महावीर सिंह।
एक झाड़ कितना पुराना और कैसे गिरा है?
ये बारिश के वजह से वो मिट्टी फूल गई अंदर, उससे चला गया।
कितना पुराना लगता है और कैसे?
ये पुराना कम से कम 40 साल से ऊपर का है।
कोई हादसा हुआ इसमें?
नहीं नहीं नहीं, गाड़ी निकल गई जिसके बाद में गिरा, फोर व्हीलर निकल गई।
હું કડોદરા ચાર રસ્તા ભરતકુમાર રતિલાલ મોદી.
તમારા આંગણામાં જે ઘરે વૃક્ષ છે, શું થયું અને કઈ રીતનું છે?
એ વૃક્ષ જ્યારે ખાતમુહૂર્ત ગણપતિ શંકર બલેશ્વરવાળા આવેલા તે ખાતમુહૂર્ત કરતી વખતે કહેલું કે આ વૃક્ષ તમારે કોઈ પણ હિસાબે કાઢવાનું નથી. અને એ વૃક્ષ લગભગ અમારું 62-63માં બાંધકામ ચાલુ ખાતમુહૂર્ત કર્યું તે પહેલાંનું છે અને આજે લગભગ 75 વર્ષ જેવા થવા આવી ગયા છે. એ વૃક્ષની હું બે ટાઈમ પૂજા કરતો અને ગણપતિની મૂર્તિ ત્યાં મૂકેલી. સવારે 5:30, 6 વાગે અને સાંજના 6:30, 8 વાગે એની પૂજા કરતો, સાથે શ્લોક બોલતો હું. સમી
આ ઝાડ કયું છે?
આ ઝાડ સમડીનું છે.
અને સમડીના ઝાડનું શું મહત્વ છે વધારે?
સમડીનું ઝાડ ધરતી લોક ઉપર આપણને એ શક્તિ આપે છે. એમાં એ 24 કલાક ઓક્સિજન કાઢે છે અને બહુ મદદરૂપ ઝાડ હતું. એ ઝાડથી કોઈ કષ્ટ કે કોઈ વિઘ્ન કંઈ આવતા ન હતા.
આટલા વર્ષથી તમારું મકાન છે, હાઈવે ટચ છે, ઝાડ પડવાથી બીજું કંઈ કોઈ નુકસાન કે જાનહાનિ કંઈ?
કોઈ બિલકુલ નુકસાન નથી. એ ઝાડ મને જાણવા મળ્યું, હું તો દીવો દેવતા તે ઝાડને આજે પણ કરીને આવ્યો અને હું મંદિરે, હનુમાનના મંદિરે આવ્યો ત્યાં મને ખબર પડી કે તમારું ઝાડ પડી ગયું છે. તો પછી મારથી નથી થોભાતું, ત્યાં તો હું બે વાર પૂજા કરતો.
આ ઝાડમાં જે મૂર્તિ હતી તે મૂર્તિની શું હાલત છે?
એ મૂર્તિ એકદમ ઝાડની સાથે થેપીને મૂકેલી હતી. એને હરરોજ અમે હાર ચડાવતા અને દીવાબત્તી કરતા હતા એ મૂર્તિને પણ. એ મૂર્તિને કશું એ થયું નથી, બોલો.